નમસ્કાર મિત્રો, હું હેમા સોની પૌરાણિક વ્રત કથા ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજા યુધિષ્ઠિર શ્રી કૃષ્ણ ભગવાનને પૂછે છે કે ભાદરવા શુક્લ એકાદશીનું નામ શું અને તેનો મહિમા શું છે? તો શ્રી કૃષ્ણ ભગવાન તે અંગે જણાવે છે કે આ એકાદશીનું નામ જયંતી એકાદશી છે અને પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય થઈ ગયો. તે વિષ્ણુ ભક્ત હતો. જપ તપ પૂજા પાઠથી એણે શ્રી વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરેલ. બ્રાહ્મણને તે આદર આપતો અને દક્ષિણા પણ આપતો. તે હોમ યજ્ઞ કરાવતો. તેણે મહાન શક્તિ સંપાદન કરેલી. તેણે ઇન્દ્ર રાજાને હરાવી ઇન્દ્રાસન છીનવી લીધું. તે બીજા દેવોને ત્રાસ આપવા લાગ્યો. આથી બધા દેવો એકત્ર થઈ ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમની સ્તુતિ કરી બલિરાજાના ત્રાસમાંથી મુક્ત કરવા વિનંતી કરી. આથી વિષ્ણુ ભગવાને વામન રૂપ લઈ બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી બલિરાજા યજ્ઞ કરી બ્રાહ્મણોને જ્યાં દાન આપી રહ્યા હતા ત્યાં આવીને ઊભા રહ્યા. બલિરાજાએ તેમને દક્ષિણા માગવા કહ્યું તો વચનથી બંધાયેલા બલિરાજાને કપટથી છેતરી એમણે તેમની પાસે ત્રણ પગલા જમીન માંગી. બલિરાજા તે આપવા કબૂલ થયો. બીજી પળે તેમણે પોતાનું બટુક સ્વરૂપ ખૂબ જ વધાર્યું. એમના પ્રચંડ શરીરે પહેલા જ પગલે આખી પૃથ્વીનું સામ્રાજ્ય લઈ લીધું. બીજા પગલે સ્વર્ગલોક લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું તે માટે બલિરાજાને પૂછવામાં આવ્યું.
ત્યારે બલિરાજા પોતાનું માથું નમાવી એની ઉપર ત્રીજું પગલું ભરી લેવા કહ્યું, જેથી વિષ્ણુ ભગવાને તેના માથા ઉપર પગ મૂકતા તેને પાતાળમાં ઉતારી દીધો. છતાં પોતાની ટેક તોડી નહીં અને વચન પાલન કર્યું. બલિરાજાની ભક્તિ તથા સત્યપાલનથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા. બલિરાજાને વચન માંગવા કહેતા વિષ્ણુ ભગવાન તેના દાસ તરીકે તેની પાસે રહ્યા. આમ ભાદરવા સુદ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન વિષ્ણુ એક સ્વરૂપે પાતાળમાં બલિરાજા પાસે રહે છે, જ્યારે બીજા સ્વરૂપે ક્ષીર સાગરમાં શેષ નાગની ઉપર પોઢે છે. આ એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું અને ચોખાનું દાન કરનાર માનવ મોક્ષને પામે છે. આ વ્રત કરનાર, સાંભળનાર સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે ભાદવા શુક્લ પક્ષે વામન જયંતિ એકાદશી સમાપ્ત. શ્રી ગણેશાય નમઃ.